ભરૂચ પાંજરાપોળ અને ગ્રીન ભરૂચના સંયુક્ત ઉપક્રમે વિશ્વ તુલસી દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતીય સંસ્કૃતિમાં તુલસી પૂજનનું ખાસ વિશેષ મહત્વ રહેલું હોવાથી લોકો તેનાથી પરિચિત થાય તે હેતુથી ભરૂચ પાંજરાપોળ અને ગ્રીન ભરૂચના સંયુક્ત ઉપક્રમે વિશ્વ તુલસી દિવસની ઉજવણી કરવામાં આવી. પદ્યો પદ્મપુરાણમાં દર્શાવ્યા મુજબ આખી પૃથ્વીના ફૂલ અને પાનમાં જેટલી દવા બને તેના કરતાં પણ વધુ દવાઓ માત્ર એક જ તુલસીના છોડમાંથી બને છે. હિન્દુઓના દરેક શુભ કાર્યમાં અને ભગવાનની પ્રસાદીમાં તુલસીના પાનનો ઉપયોગ થાય છે. જ્યાં તુલસીનો છોડ હોય છે ત્યાંનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર રહે છે. તુલસીમાં પાનના વિશિષ્ટ પ્રકારનું તેલ રહેલું છે, જેના ડેન્ગ્યુ, કોલેરા, મેલેરિયા અને કોરોના જેવી ગંભીર બીમારીઓના સૂક્ષ્મ જીવાણુઓ નાશ પામે છે. તુલસીના મુખ્ય બે પ્રકાર છે, લીલા પાનવાળી રામ તુલસી અને કાળા પાનવાળી શ્યામ તુલસી. આયુર્વેદ મુજબ તુલસી અનેક રોગોની રામબાણ ઔષધિ છે. તુલસી કડવી, તીખી, ગરમ, કફ વાત શામક, કૃમિ, દુર્ગંધનાશક, રક્તશોધક, હૃદયતોજક તથા પિત્તવર્ધક છે. લોક ભારતીય સંસ્કૃતિમાં વર્ષોથી ઉજવાતા અને ખાસ કરીને આજની નવી પેઢી તુલસી માતાના પૂજનથી પરિચિત થાય તે હેતુથી ભરૂચના પાંજરાપોળ અને ગ્રીન ભરૂચના સંયુક્ત ઉપક્રમે વિશ્વ તુલસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ પાંજરાપોળના મુખ્ય ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ કંસારા, ગ્રીન ભરૂચ સંસ્થાના મુખ્ય ટ્રસ્ટી શ્રી નિકુંજભાઈ ભટ્ટ અને સામાજિક કાર્યકર શ્રી રશ્મિકાંત કંસારાએ તુલસી પૂજન વિશેષ મહત્વ સમજાવ્યું, જેમાં બાળકો અને આસપાસના રહીશોએ મોટી સંખ્યામાં હાજર રહી ખૂબ જ ઉત્સાહપૂર્વક તુલસી માતાનું પૂજન, અર્ચન, દર્શન, આરતી, પ્રસાદ કર્યા હતા. વધુમાં ભરૂચ પાંજરાપોળના મુખ્ય ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ કંસારાએ બાળકોને સંબોધતા જણાવ્યું હતું કે આપણે દરેક જણ તુલસીના છોડનો માતાની જેમ ઉછેર કરીશું તો તુલસી માતા આપણા ઘરને કોરોના જેવી ગંભીર બીમારીઓથી દૂર રાખશે અને તમામ પ્રકારના રોગો સામે આપણને લડવાની શક્તિ આપશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને લોકોએ પોતાના ઘરના આંગણે રહેલા તુલસી માતાનું પણ પૂજન અર્ચન કર્યું હતું.
કે પચીસ ડિસેમ્બર એટલે ક્રિસમસ, નાતાલ, પણ છેલ્લા સાતથી સાતથી આઠ વર્ષથી આપણે હિન્દુ સનાતન ધર્મ પાછળ કે ભાઈ વિશ્વ તુલસી દિવસ ઉજવવામાં આવે છે, જે આપણા ઘરે છે ને અમે પાણી નાખીએ છીએ. પહેલાં એવું હતું, પણ હવે પાછળના વર્ષોથી જેમ જેમ આપણે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે વાંચ્યું છે, જેમ જેમ હિન્દુ શાસ્ત્રનું આપણને નોલેજ આવ્યું છે, તેમ તેમ આપણે તુલસી તુલસીજી અને ગાય માતા તુલસીજી અને ગાય માતાનું હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ખૂબ જ મહત્વ વધ્યું છે. અને આપણે સૌ પહેલેથી ગાય માતાની તો પૂજન કરતા હતા, પરંતુ તુલસીજી
વિશ્વ તુલસી દિવસની ઉજવણી આપણે છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચ પાંજરાપોળ ખાતે કરતા આવ્યા છે.
આપણી સંસ્કૃતિ અને આપણો સંસ્કાર એ વિશ્વ આખામાં સ્વીકાર્ય હોય એ પ્રકારનો આપણો પહેલેથી દ્રષ્ટિકોણ. એટલે આ બધા એના જે મૂળભૂત બાબતો છે, અત્રે વિશ્વ તુલસી દિવસની ઉજવણી એટલા માટે કરવાની હોય છે કે ભાઈ આપણને એનું મહત્વ સમજાય. બાકી આપણા ઘરમાં, દરેક હિન્દુના ઘરમાં ઘરના બહાર એક તુલસીનો ક્યારો હોય અને એનાથી ઘણા આયુર્વેદિકના પણ ઉપાયો છે અને એની પૂજા પણ આપણા વૈષ્ણવ સંપ્રદાયમાં અથવા તો સનાતન સંસ્કૃતિમાં એની પૂજા કરવામાં આવે છે અને એનાથી કોઈને નુકસાન નથી. તદુપરાંત કોઈ ઝેરી જનાવરો પણ ઘરમાં જે વૃક્ષ છે એ ખરેખર ખૂબ મહત્વનું છે. આયુર્વેદિકમાં પણ એનો ઘણો મહિમા છે. તદુપરાંત દરેક હિન્દુના ઘરમાં એક વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ પણ તુલસીનો ક્યારો હોય તો સ્વાભાવિક છે કે કોઈની ખરાબ નજર પણ હોય છે, કંકુ ચોખા ફૂલ પણ હોય છે, પૂજામાંનો સામાન બી હોય છે. તો આપણે પૂજા કેમ ના કરીએ? પ્રત્યક્ષ દેવ છે. જેમ સૂર્ય ભગવાન પ્રત્યક્ષ છે એમ ગૌ માતા પણ પ્રત્યક્ષ છે, એમ તુલસી પણ આપણા ઘરની અંદર હોય તો એની રોજ પૂજા કરીએ તો સ્વાભાવિક છે. આપણા મહિલાઓ, ખાસ કરીને બહેનો, એની રોજ પૂજા કરતા હોય છે. પરંતુ એનું મહત્વ, કારણ કે આપણને લોકોને એવું છે કે જ્યાં સુધી કોઈ વિદેશી સંસ્કૃતિ કે વિદેશી પશ્ચિમ સંસ્કૃતિના કોઈ માણસ આવીને જો કોઈ એનું મહત્વ ન સમજાવે.